યુધિષ્ઠિરે નારદ ઋષિને કહ્યું કે મહારાજ, ચાર યુગ માનો, કળિયુગ હવે આવવાની તૈયારી છે, તો એના એંધાણ શું? ખબર કેમ પડે કે કળિયુગ આવ્યો છે? બે ઘટનાઓ એક સાથે ઘટિત થઈ છે. દ્વારકાધીશનું પૃથ્વીને છોડીને પોતાના ધામ જવાનું થયું અને કળિયુગનું બરોબર આગમન થયું. કળિયુગ બેઠો અને દ્વારકાધીશ ગયા. આ બંને ઘટનાઓ એક સાથે બની છે. અર્જુનજી સમાચાર લઈને આવ્યા. યુધિષ્ઠિર અને દેવઋષિ નારદનો એક દિવસનો સંવાદ, બંને ધર્મ ચર્ચા કરતા. તેમાં યુધિષ્ઠિરે નારદ ઋષિને કહ્યું કે મહારાજ, ચાર યુગ માનો, કળિયુગ હવે આવવાની તૈયારી છે, તો એના એંધાણ શું? ખબર કેમ પડે કે કળિયુગ આવ્યો છે? રાજન, અત્યારે તમારું ધર્મનું રાજ્ય છે, બધા સુમેળ પ્રેમ ભર્યા રહે છે, દરવાજા ઉપર કોઈ તાળું નથી મારતું, ખુલ્લા દરવાજે રહે છે, હળી મળીને સંપીને, ચોરી નહીં, લૂંટફાટ નહીં, મારી તારી નહીં, નિંદા નહીં, કપટ નહીં, પાપ નહીં, હિંસા નહીં, પરસ્પર બધાને હળી મળીને રહે છે, એકાબીજાની મદદ કરે છે. એવા સમયમાં જ્યારે હે રાજન પ્રવેશ દ્વારે તાળું લગાવતા જુઓ ત્યારે તમારે સમજવાનું કે હવે કળિયુગનું આગમન થયું છે. સાળંગપુર, આપણે શનિ શિંગણાપુર દરવાજા ખુલ્લા હોય ને, ત્યાંથી એક તમારે વીંટી લેવી હોય ને, વીંટી કે કઈ વસ્તુ, તો કોઈને ખબર ન હોય ને લઈ લેવાય ને, આવું કરાય ને, આવી સલાહ થોડી અહીંથી દેવાય મારે. પણ ટૂંકમાં જો એવો કઈ માણસ માથાનો ફરેલો હોય ને એવું કઈ કર્યું હોય એને, તો એની બસ પાછી હાલે જ નહીં ત્યાંથી. બોલો, એ જે વસ્તુ એને લીધી હોય એ પાછી જ્યાં હોય ત્યાં મૂકી આવે અને કાં પછી એના જે પૈસા દેવાના હોય એ પાછા દઈ દે. એવો સમય ત્યારે પાંડવોનું શાસન, ધર્મરાજ યુધિષ્ઠિર જ્યારે રાજા બન્યા હતા, આ પૃથ્વીનું સામ્રાજ્ય જેના હાથમાં હતું. પ્રવેશ દ્વાર ઉપર જ્યારે તને કોઈ તાળું લગાવતું જોવા મળે ત્યારે તારે સમજવાનું કે હવે કળિયુગનું આગમન થયું છે. અને હે રાજન, સાથે સાથે હું તને એ પણ કહી દઉં કે આવું જ્યારે બને ત્યારે તારે સમજી લેવાનું કે ભક્તવત્સલ ભગવાન શ્રી દ્વારિકાધીશ પોતાની દરેક પ્રકારની લીલાઓનું સંવર્ણન કરી, બધી લીલાઓને સંકેલી અને પોતાના સ્વધામ ગમન જવા માટેની યાત્રા માટે પ્રસ્થાન કરી ચૂક્યા છે. બે ઘટનાઓ એક સાથે બનશે.